નમસ્કાર દર્શક મિત્રો, Noble India Newsમાં આપ સૌનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં પૌરાણિક વારસો ખોવાઈ રહ્યો છે. આજે એક એવી જ કહાની લઈને આવ્યા છીએ. પહેલાંના સમયમાં અનાજ દળવા, દાળ પાડવા, મસાલા કૂટવા જેવા કામો માટે પથ્થરોમાંથી બનેલા સાધનોનો ઉપયોગ કરવામાં આવતો હતો. પરંતુ આજના આધુનિક યુગમાં લોકો શહેરો તરફ વળતા જૂના પૌરાણિક સાધનો અને પરંપરા ભૂલાઈ રહ્યા છે. આજના યુવાનો પૌરાણિક વારસાઓ જળવાય અને સમજે એવી આશા સાથે છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ ગામના રહેવાસી કરસનભાઈએ આ વિશે શું જણાવ્યું છે એ જાણો. ધન્યવાદ.
કરસનભાઈ, કરસનભાઈ ભટિયાભાઈ, અમારી જાત ચામઠા, ગામ ઝોઝ, તાલુકા છોટાઉદેપુર, જિલ્લા છોટાઉદેપુર. અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે ક્રેક દેખીએ, આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારું પથ્થર કાઢેલું બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દોરથી કાપવાનો. તો એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો, મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે, આ અમારી ધંધો મજૂરી કહેવાય. એટલે કેમ કે આપણે ઘંટી ટાંકીએ ને ટાંકીએ એટલે એનાથી આપણને ઓળખે કે નાનો ખલ હોય એના 500 રૂપિયા, એનાથી નાનો હોય એ 400 રૂપિયા. એને ઘંટીની કિંમત કેવી છે કે દાળ પાડવાની ઘંટીની વધારે કિંમત આવે, એને મોટી ઘંટીની પહેલી કિંમત હતી, અત્યારે મોટી ઘંટીથી કોઈ દળતું નથી. હવે તો દાળ પાડવાની જ વેચાય, વેચાય 2500 રૂપિયામાં વેચાય. જેને ખલ જોઈએ તોય, ઘંટી જોઈએ તોય, ઘંટી જોઈએ તો મળે, ગોલ ખલ મળે, નિસાતરો મળે, દાળ વાટવાનો પડિયું મળે, સિલ્લા બી મળે, મસાલો પીસવાનું કે દાણા ખાંડવાનો ખાયણીઓ આવે છે, પેલો પથ્થર જમીનમાં દાટે એ બી મળે આપણે જોડે. આ પથ્થરની વસ્તુ બધી જ મળે. મંદિર ફળિયા, ઝોઝ. Mobile number 7874262707.